અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આચાર સંહિતા અમલમાં હોય તે માટે તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્કોડની રચના કરવામાં આવી. અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણી અનુલક્ષી આચાર સંહિતા અમલમાં હોય તે માટે તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્કોડની રચના કરવામાં આવી હતી, જે અંતર્ગત ધારી ખાતે અમરેલી રોડ ઉપર ફ્લાઇંગ સ્કોડ દ્વારા વાહન ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
Cr Dudhrejiya, flying squad team, Dhari. અત્યારે હાલમાં લોકસભા ચૂંટણીની આચારસંહિતા અમલમાં આવી ગઈ છે સરકારશ્રી દ્વારા. એના અનુસંધાને આપણે દરેક એસી વાઇઝ જે ટીમો અને સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવી છે, તેમાં ફ્લાઇંગ સ્કોડો અત્યારે આપણે એક્ટિવ થઈ ગયેલ છે. એ અનુસંધાને અત્યારે આપણે વાહન ચેકિંગ, આચારસંહિતાનો કોઈ પણ ભંગ થતો હોય તેવા ફરિયાદો આવેલી હોય તેમનું નિરાકરણ, તે માટેની ટીમ અત્યારે એક્ટિવ થઈ ગઈ છે. અને તમામ એસી વાઇઝ તમામ ટીમો એમના નિયત સમયગાળા દરમિયાન કોન્સ્ટેબલો, કેમેરામેન અને એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે આ ટીમો અત્યારે કાર્યરત છે.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.